તો આ તરફ Rajkot ના ગોંડલ માર્કેટ યાર્ડમાં પણ ડુંગળીની ભારે આવક થઈ છે. માર્કેટ યાર્ડમાં ડુંગળી વેચવા માટે હાઈવે ઉપર ખેડૂતો મોટી સંખ્યામાં વાહનો લઈને આવ્યા છે. યાર્ડ બહાર હાઈવે ઉપર બંને સાઈડ 7થી 8 કિલોમીટર લાંબી ડુંગળી ભરેલ વાહનોની કતારો જોવા મળી રહી છે. યાર્ડના ચેરમેન અલ્પેશ ઢોલરિયાના જણાવ્યા અનુસાર હાલ યાર્ડમાં 3 લાખથી વધુ ડુંગળીના કટ્ટાની આવક થઈ છે. ખેડૂતોને 20 કિલો ડુંગળીના ભાવ 100થી 500 રૂપિયા સુધીના મળી રહ્યા છે. ત્યારે ગોંડલ માર્કેટ યાર્ડમાં જુનાગઢ, ગીર સોમનાથ, જામનગર, પોરબંદર સહિત સૌરાષ્ટ્રભરના ખેડૂતો ડુંગળી લઈને પહોંચ્યા છે.
ડુંગળી પુષ્કળ પ્રમાણમાં આવક થયેલ છે. હાઈવેની બંને બાજુએ 12થી 14 કિલોમીટરની લાઈનો લાગેલી હતી. અંદાજિત 2500થી 2700 જેવા વાહનો આવેલા હતા અને 3 લાખથી વધુ રેકોર્ડ બ્રેક આવક ગોંડલ માર્કેટ યાર્ડની અંદર થયેલ છે, જે સિઝનની સૌથી મોટી આવક થયેલ છે. ભાવની દ્રષ્ટિએ જોઈએ તો ઓલ ઓવર ગુજરાતની અંદર બધા સેન્ટરોની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ડુંગળીની આવક થયેલ છે, તેથી ભાવ ઘણા નીચા આવી ગયેલ છે. ભાવ જોઈએ, 20 કિલોના ભાવ જોઈએ તો 100 રૂપિયાથી માંડીને આજના ભાવ 400 સુધીના છે.